હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો? મજામાં મજામાં જશો? તો આપણે આજે મારી ભત્રીજીના માથામાંથી જુઓ કાઢીએ છીએ. હું જુઓ કઈ રીતે કાઢું છું એ તમે પૂરો વિડીયો જોશો તો તમને ખબર પડશે ને કઈ રીતે કઢાય એ, કારણ કે આગળ વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ. મને જુઓ કાઢવાનું પસંદ છે એટલે હું જુઓ કાઢી શકું છું. કોકને ના પસંદ હોય, કોકને આમ બહુ ઇરિટેશન થતું હોય જુઓથી, મને એવું નથી, હું જુઓ તો કાઢી લઉં. આપણે કાંસકી લઈને પણ હાથમાં કાઢી શકીએ અને હું બે હાથથી કાંસકી વગર પણ કાઢી શકું, કારણ કે મને પહેલેથી હું જુઓ કાઢું જ છું એટલા માટે. જેને પણ જુઓ હોય એ મને કોમેન્ટ કરજો.
જેવડી પડેલી હાવ પડી હા રોહિતને તે વખતે સિલ્લી જેવડી પડેલી એટલે
જુઓ કઢાવી હોય તો મારા પાસે આવી જજો, હું કાઢી આપીશ.
તું એમ દેખ ને.
જો આપણે જુઓ વેણવાનું ચાલુ કરી દીધું છે. એટલી બધી જુઓ તો નથી જ હોતી અમારે, અમુક વાર પડી જાય છે મારી ભત્રીજીને, કારણ કે અમે તેલ વાપરીએ છીએ એનું, એનાથી ડેન્ડ્રફ પણ મટી જાય ને જુઓ બી મટી જાય છે એટલા માટે.
એમ હેઠું જરીક દેખ.
એટલા માટે એટલી બધી હોતી નથી જુઓ, પણ અમુક વખતે બહુ લોંગ ટાઈમ થઈ જાય તેલ નાખવાનું, 2-3 મહિના, તો પાછી અમુક ટાઈમે થઈ જાય કોક કોક, એટલી બધી બી નહીં થાય.
ચાલુ છે.
તો અમે તેલથી જ એ કરી નાખીએ.
કેલા જૂના દેખાડું ને આમ.
પણ હાલ મારી ભત્રીજીના માથામાં નાની અમુક અમુક લીખો હતી અને મોટા ટોલા તો નથી જ, કારણ કે હું આખું માથું ફેંક, મોટા ટોલા તો નથી, લીખો હતી અને એક નાની અમથી જુઈ હતી ખાલી, કારણ કે એટલા બધા જુઓ નથી અને એને જુઓ અમે પડવા પણ નથી દેતા, કારણ કે કાઢી દઈએ છીએ ને એટલા માટે.
ખોડું નહીં કઈ. ખોડો નહીં કહેવાય. પોતરા નહીં ખૂણો છે હા હજી તને.
જુઓ હોય માથામાં તો ઊંઘ ના આવે, માથામાં ને માથામાં હાથ ફરે જાય એટલા માટે. તો ગાઈઝ, તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે કઈ રીતે જુઓ કાઢીએ છીએ તમે જોઈ શકો છો.
તું આડે ના. આખા ગામને ખબર પડવાની છે ને તારે.
હું વાડામાં બેસી ગઈ છું. વાડામાં મસ્તીનો તડકો પણ છે. અમારે ત્યાં અંદર ઝાડ બાળ બધું છે, લીંબુડી, જામફળ, નાળિયેરી, ચીકુડી અને વાડામાં થોડી થોડી તુવેરો કરી છે, એ બધું છે.
કોઈ આહા આવી જ હતી ને.
એટલે હસી આવે મન તો જુઓ કાઢતા કાઢતા વિડીયો બને છે ને એટલા માટે.
કોઈ કેતું હે કે આને આયા જ છે લુગડે.
શું કરવું કહો? અને હસી એટલા માટે વધારે આવે છે કે મારી આજુબાજુ છે ને બીજી બે છોકરીઓ છે નાની નાની, એ કહે છે કે ફઈ અમે તને જુઓ કાઢીએ.
નીલી.
મારા માથામાં જુઓ તો છે જ નહીં, તો બી એ કહે કે તને જુઓ કાઢીએ. હવે શું મારે કેવું કહો? અને મારી ભત્રીજીને બેસવું નહીં, એને મારી જુઓ કાઢવી છે, હું કેવું મારે?
પણ આખી અલગ ને.
તો ખાસ અમારા બેન માટે બનાવ્યો છે વિડીયો. એમની કમેન્ટ હતી કે દીદી તમે બનાવો વિડીયો, આવો બનાવો વિડીયો, તો આપણે બનાવ્યો છે વિડીયો.
બીરા એમ તું એ પાસે ના દેખતી.
કેવો વિડીયો લાગ્યો તમે મને કમેન્ટ કરીને કહેજો ને વિડીયોમાં બન્યા રહેજો છેક સુધીના.
આ देखने का
તું તારે.
પૂરેપૂરો વિડીયો જોજો ગાઈસ.
પ્યાર જેવો તું તારે પણ આઈ બીજી છોરી છે કે
હમ.
મારા ભત્રીજીને બેસવું નહીં, એને મારી જુઓ કાઢવી ને એટલે એને બેસવું નહીં. એ કે મારા માથામાં જુઓ રવા દે તું, કે તારા માથામાં મેં કાઢું. પણ એને શું સમજાવું મેં? જો પાછળ અમારે કેવી નારિયેલી છે, આ દેખાય છે ને નાના ઝાડ,
પાયલ.
એ સિંદૂર છે, સિંદૂર. કેવું દેખાય છે, મસ્ત મજાનું છે. આ તો વિડીયોમાં થોડું ઝાંકું પડી ગયું છે, બાકી તો બહુ મસ્તનું છે. એના જે સિંદૂર આવ્યા છે ને એ લાલ લાલ લાલ, અંદરથી કાળો ને બી એટલે એટલા ઓરેન્જ ઓરિજિનલ સિંદૂર, એટલા મસ્તના છે.
આ તો રવાનું કાઢે.
આપણને જુઓ કાઢતા આવડે છે, તમને આવડે? જેને આવડતું હોય મને કમેન્ટ કરી કહેજો, અને ના આવડતું હોય એ પણ મને કમેન્ટ કરી કહેજો. અને હું જો કઈ રીતે કેવા કાઢું છું, મને કાઢતા આવડે છે કે નથી આવડતા એ પણ મને કમેન્ટ કરજો કે તમને આવડે છે, નથી આવડતા, આ રીતે કઢાય કે ના કઢાય, મને કહેજો કમેન્ટ કરીને, એટલે મને ખબર પડે કે મને જુઓ કાઢતા આવડે. કારણ કે હું તો મારી જાતને એવું સમજુ કે મને જો કાઢતા આવડે છે.
આયા.
તો મને તમે કહેજો કે તમને આવડે છે કે નહીં આવડતું એ કમેન્ટ કરીને કહેજો, કારણ કે હું તો આ રીતે જ જુઓ કાઢું છું.
ક્રિસમસ ના દિવસ રજા રજા હશે. કયો વાર આવે?
બારવાની પછી
કયો વાર આવે?
ગુરુ તો
મજા આવે જુઓ, આપણા માથામાં કોઈક જુઓ કાઢે ને તો આ હા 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 મસ્તની ઊંઘ આવે આપણને. મને તો બહુ ઊંઘ આવે ખરેખર, મસ્ત આમ કોકનો હાથ માથામાં ફરે, જુઓ કાઢે, ઓહો જોરદારની મજા આવે.
તો પિંક બનતા.
પણ આ મારી બેટીને તો ગમતું જ નહીં, એને બેહવું નહીં ગમતું, ટકતું નહીં, ટાટો નહીં ટકતો, એટલા માટે રખડ રખડ કરે, રમવા જતી રહે.
જલ્દી જલ્દી લાગે. હા, 20 કિલોમીટર.
એટલે આજે પકડાઈ ગઈ હે, માથું ધોવડાયું હે એટલે આપણે જુઓ કાઢવા બેસી ગયા એના માથામાં.
હા, દેખો.
તો એને મારા ભાણીના માથામાં કઢાવવું હતું કે તું એના માથામાં કાઢ, પણ મારે તારા જ માથામાં કાઢવું છે એમ કરીને પકડીને બેસાડી દીધી આજે. પણ મારા ભાણીના માથામાં તો નથી જ જુઓ હમણાં હાલ તો, અને આને પણ નથી, પણ કોક કોક લીખો છે ને કોક નાની નાની જુઈઓ છે ખાલી, બસ વધારે તો નથી જ.
કરવા ગંદા તેની કડક આમ કલી.
એટલે હું એ તો જોઈ લીધું છે.
તું લગાડી ખુઈ જજે ને.
કોઈ
બાકી મોટા ટોલા હોત ને તો તમને મેં હાથમાં પકડીને બતાવત, પણ ક્યાંથી લાવું કે ટોલા નથી. બાકી ટોલા મોટા મોટા હોત ને, લીખો બતાવું છું પણ લીખો વ્હાઈટ આવે ને તો દેખાય નહીં વિડીયોમાં, એટલા માટે ટોલા મોટા હોય ને તો મસ્ત ને દેખાડું વિડીયોમાં કે આ ટોલા છે, પણ માથામાં ટોલા નથી તો લાવવા ક્યાંથી ટોલા?
કોઈનું માથે કે લીખતી ગલી રોહી. મોટું કેટલું મોટું દેખાય નહીં પણ.
કોકનું એટલું જોવાવાળું માથું હોય ને પકડવું પડે ટોલા બતાડવા માટે.
અરે વાળ હોર આવે.
જો તમને નજીકથી પણ દેખાશે હું જુઓ કાઢું છું ને, કારણ કે પૂરો કેમેરો માથામાં ફોકસ છે. જો આપણે આ રીતે જુઓ કાઢીએ છીએ, તો તમે મને કમેન્ટ કરીને કહો આ રીતે કઢાય કે કઈ રીતે કઢાય જુઓ, કારણ કે હું તો આ રીતે જ કાઢું છું. જુઓ, જો એ લીક દેખાય છે ને, એ આ વ્હાઈટ લીક હતી, એ આવી નાની નાની કોક કોક લીખો છે બિચારીને માથામાં, વધારે તો નથી જ, પણ આવી કોક કોકની છે.
તો એને કંટાળો આવે કે મારા માથામાં નહીં દેખવું, શું કરવું મારે કહો. જો દેખાય છે ને તમને, માથું ધોવડાયું છે એને હાલ, એટલે ચોખ્ખું માથું છે, એટલે લીખોય દેખાઈ જાય કમ્પ્લેટ. જુઓ હોય તો જુઓ દેખાઈ જાય, ટોલા હોય તો ટોલા એ દેખાઈ જાય, પણ ટોલા છે જ નહીં એના માથામાં. હું આખું માથું ફેંદ્યું છે, ટોલા નથી મળતા, એટલે શું કરવું, ટોલા તો નથી જ. એટલે લીખો કોક કોક છે, તમને બતાડું છું નજીક કેમેરો કરી કરીને, તમે જોઈ શકો ને હું આ રીતે જુઓ કાઢું છું. મારી રીત જુઓ કાઢવાની આવી છે. તો તમારી જે પણ જે બહેનો બધા હોય એ જુઓ કઈ રીતે કાઢો, તમે આ રીતે કાઢો કે પછી તમને અલગથી કાઢતા આવડે એ મને કમેન્ટ કરીને કહેજો. અને જેના માથામાં જુઓ હોય એ મને કમેન્ટ કરજો કે મારા માથામાં બહુ છે જુઓ હો. અને બહુ કરડતી હોય તો મારી પાસે આવી જજો, હું કાઢી દઈશ. મને જુઓ કાઢવાનું બહુ ગમે છે. ઓકે, જો આ કારી કંટાળી હે હવે મારાથી, ફઈ તું રવા દે એમ કે છે યાર મને. જો કોઈને જુઓ દેખાતી નહીં હોય ને તો આવી રીતે જ કરવાનું. હું આંગળી જે ઘસીને માથામાં એ રીતે કઈ કરવાનું, તો આપણને જુઓ મોટો ટોલો હોય ને તો ખબર પડી જાય કે ટોલો અહીંયા ફરે છે, તો આપણને આમ આંગળીમાં ખબર પડે, એમ રિયલાઇઝ થાય કે અહીંયા જુઓ છે, ટોલો છે. દેખાતું ના હોય ને એ લોકોની વાત છે આ તો. જે દેખતા હોય એ તો દેખી જાય, પણ જ્યાં દેખાતું ના હોય ને બિચારું એમ પરિસ્થિતિ એવી હોય, એમ દેખવાની તકલીફ હોય તો એ લોકો એ રીતે જ કાઢતા હોય. એમાં કોઈ કાળોવાળું હોય નહીં તો આમ આંગળી પંપાળી પંપાળીને આમ માથામાં ખસી ખસીને કાઢતા હોય, પણ ખબર પડી જાય. આપણે ખુદના માથામાં જુઓ હોય ને તો આપણે આંગળીથી આમ કરીએ ને જે ખંજવાળ આવતી હોય તો એ આપણને જુઓ હોય ને તો મળી જ જાય ગાઈસ. એટલું તો છે જ, એ તો મને ખબર છે ને. આપણે પહેલાં નાના થોડા હતા ને ત્યારે, હાલ તો આપણને જો કેટલા વર્ષોથી નથી, પણ પહેલાં હતા ને ત્યારે હું જાતે આમ બહુ ખંજવાળ આવે ને એટલે આપણે આંગળીનું આમ પ્રેશરથી આમ કરીએ, માથા આમ ઘસીએ એટલે આમ જુઓ ત્યાં આમ હળવું હળવું ઘસીએ ને એટલે આમ એને મજા આવે જુઓ ને, તો આપણે આંગળી નીચે આવી જાય, આમ મસ્તીનો પકડાઈ જાય, કાઢી લેવાય. બધી તો ના નીકળે, પણ આમ કોક કરડતી હોય ને આવી જાય હાથમાં તો નીકળી જાય. તે આંગળીથી આમ ના જ દેખાતું હોય એ લોકો તો એ રીતે જ કરતા હોય. આપણને તો દેખાય છે ભગવાનની કૃપાથી બહુ સારું. ભલે ચશ્મા છે, નંબર છે આપણે, તોય આપણને આમ દેખાય સારું, એટલે એટલું તો બહુ સારું છે. એટલે આપણે જુઓ તો આમ જો આંખોથી જોઈને કાઢી જ લઈએ. ચશ્મા નહીં પહેરીએ જો હું તોય હું કાઢી લઉં છું. એટલી તકલીફ તો નથી જ, પણ કહેવાનું એમ કે જે લોકોને દેખાતું નથી ને એ લોકોને બહુ બિચારા દયા આવી જાય આપણને. જો અમારે કારી કંટાળી હે, જુઓ કઢાવતા કઢાવતા, શું કરવું મારે કહો હવે.
અને મને જુઓ કાઢવાનું ગમે છે અને એને લીખો છે કોક કોક તો મારે ખેંચી ખેંચીને કાઢવું ને તો વાળ ખેંચે છે એના બિચારીના, તો કે તું વાળ બહુ ખેંચે, પણ લીખો કાઢવી હોય તો વાળ તો ખેંચાય જ. વાળ આખા વાળમાંથી આમ જુઓ એક વાળ લઈને જુઓ ખેંચવી, એને લીખ ખેંચવી પડે એટલા માટે ખેંચાય. બાકી એમ આપણને કંઈ શોખ ના થાય કે આપણે ખેંચી નાખીએ. તો મિત્રો, જેના માથામાં જુઓ હોય એ પણ કોમેન્ટ કરજો, ના હોય એ પણ કોમેન્ટ કરજો, જેને આવડે એ પણ કોમેન્ટ કરજો અને નથી આવડતું એ પણ કોમેન્ટ કરજો. તો મિત્રો, જુઓ આ રીતે જ કઢાઈ, કઈ રીતે કઢાઈ એ મને કોમેન્ટ કરીને કહેજો, કારણ કે હવે આપણે જુઓ કાઢીને પૂરું કરી દીધું છે એનું માથું. હવે એની કૂચો કાઢી આપું છું. જુઓ છે એને મજા આવી ગઈ એમ કે હાસ હવે છૂટી બે, એટલા માટે. તો મિત્રો, જેને જુઓ હોય ના હોય, જેને આવડતું કાઢતા જુઓ હોય ના આવડતું હોય એ પણ મને કોમેન્ટ કરજો. અને મારી જુઓ કાઢવાની ટેકનિક કેવી લાગી તમને, હું કઈ રીતે કાઢું, આ રીતે જ કઢાય કે કઈ રીતે, કોઈ બીજી ટેકનિક છે, મને આવડે છે કે નથી આવડતું એની પણ તમે કોમેન્ટ કરજો. તમને આવડશે નથી આવડતું એ પણ કોમેન્ટ કરજો મને ગાઈસ. અને વિડીયોને શેર, લાઈક અને કોમેન્ટ પણ કરજો અને છેલ્લા સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મારો વિડીયો મેં અહીંયા પૂરો કરું છું, કારણ કે આપણે કારીને કરવી છે હવે છૂટી, કારણ કે આપણા માથામાં એ જોવાની છે હવે, કારણ કે આ મારો વારો લેવાની છે હવે, એટલા માટે એને જલ્દી જલ્દી મારાથી છૂટવું હતું, એને મારા માથામાં હવે આમ હળિયો કરવી હતી, એટલા માટે એને છૂટવું હતું આમ. તો બધાને બાય બાય, જય માતાજી.